નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Vina Education channel. પહેલાં તો લિંકને ઝાઝી બધી ફોરવર્ડ કરી દો. ટેલિગ્રામની અંદર આપને લિંક મૂકી દેવામાં આવી છે એ અંતર્ગત, કારણ કે આજનો આ જે લાઈવ સેશન છે એ લાઈવ સેશન માત્ર ને માત્ર વિદ્યાર્થીઓની કોમેન્ટ ધ્યાનમાં રાખી અને તૈયાર કરવામાં આવેલી છે. કારણ કે મારો ટાર્ગેટ એવો હતો કે માત્ર ને માત્ર પહેલાં બોર્ડની જે પરીક્ષા છે એના ઉપર હું કોન્સેપ્ટ ફોકસ કરું, પણ ઘણી બધી કોમેન્ટો મેં જોઈ જેની અંદર જે સોળ તારીખે પરીક્ષા શરૂ થવાની છે, બરાબર છે, જે આપણી દ્વિતીય પરીક્ષા છે, તો એ સંદર્ભે કેટલા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો હતા કે સર આના માટે કંઈક થોડાક પ્રશ્નો આપો. તો એ સંદર્ભે દ્વિતીય પરીક્ષાના જે જે સમાજશાસ્ત્ર વિષય છે એ વિષયને અંતર્ગત આપણે આજે ત્રણે ત્રણ વિભાગ એકસાથે લઈને આવ્યો છું. ઓકે, કારણ કે આ બધા પ્રશ્નો એવા હશે જે મોટા ભાગે મેં કહ્યું ને કે મેં આના સંદર્ભે આપેલા છે. પહેલાં ખાસ તમે જોજો, બરોબર છે, કોના સંદર્ભે આપ્યા છે? દ્વિતીય પરીક્ષા જે તમારી છે એના સંદર્ભે આપ્યા છે. બોર્ડની પરીક્ષા માટે નહીં, બોર્ડની પરીક્ષા માટે ઓલરેડી આપણી ચેનલની અંદર ઘણા બધા વીડિયો આપણે દરેક સેક્શનના મૂકી દીધા છે, તો અવશ્યપણે ત્યાં વિઝિટ કરજો. ઓકે, ડિસ્ક્રિપ્શનની અંદર તમામે તમામ વસ્તુની માહિતી તમને આપી દીધી છે. ઓકે, ચાલો તો આપણે આજની ચર્ચા શરૂ કરીએ, બરાબર. તો ચર્ચા શરૂ કરતા પહેલાં જોઈએ આપણે બરાબર? ચાલો, હજી એક વખત કહું છું કે જે આપણી તમારી જે દ્વિતીય પરીક્ષા છે એ સંદર્ભે આ વિડીયો છે, બરાબર? એટલે કોન્સેપ્ટ તમારો ક્લિયર થઈ જાય. ઓકે, ચાલો, કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે, બરોબર છે, એની ચર્ચા કરીએ આપણે. ચાલો, આપણે પહેલાં વિભાગ સી જોઈએ, બરોબર છે, જે ટૂંકમાં પ્રશ્નોનો જવાબ આપવાનો હોય છે તેની વાત છે, બરોબર છે. ચાલો, તો પહેલો પ્રશ્ન એવો છે કે ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો કયા છે તે જણાવો, બરોબર છે. ભારતીય જે સંસ્કૃતિ છે એના આપણે શું ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો આપણે સમજાવવાના છે, બરોબર. તો સ્વરૂપની અંદર મેં કહ્યું એમ, બરોબર, કારણ કે આપણે એની ચર્ચાઓ કરી ગયેલા છે બધા જ પ્રશ્નોની. ત્યાર પછી બીજો પ્રશ્ન તમે જુઓ ને તો આદિવાસીની જે માટીકલા છે એ માટીકલાની આપણે શું આપવાની છે? જાણકારી આપવાની છે, બરોબર છે. તો આ બે પ્રશ્નો થયા પહેલાં તો, બરોબર. ત્યાર પછી હવે ત્રીજો પ્રશ્ન જોઈએ તો કે પારસી સમુદાયની સમજૂતી આપો, બરોબર છે. જો બાળકો, અહીંયા જે પ્રશ્ન આપું છું એવું નથી કે આપણા કામના નથી, આ પ્રશ્ન એ તમે એક વખત તો જોઈ જ જાજો, જેથી કરી તમારી જે બોર્ડની પરીક્ષા છે એમાં પણ તમને કામ આવી શકે છે. ઓકે, ચાલો, ત્યારબાદ આદિવાસીઓમાં જે ચિત્રકલા છે તેની સમજૂતી આપો, બરાબર. જો કારણ કે મારે તમને પરીક્ષા સંદર્ભે લીધા છે એટલે પ્રશ્ન જાજા લીધા છે, બરોબર છે. આદિવાસીઓમાં જે ગીત છે, સંગીત છે, નૃત્યકલા છે, બરોબર છે, તો તેની સમજૂતી આપવાની છે, બરોબર. ત્યાર પછી નગર સમુદાયમાં વ્યક્તિનું જે એકલાપણું છે એ સાથી અનુભવાય છે તેની વાત કરવાની છે, બરોબર છે. તો હવે જો એક વસ્તુ તમે મને કોમેન્ટની અંદર જણાવજો કે આજે દ્વિતીય પરીક્ષાનું આપણે આજે આજે પ્રથમ વિડીયો લઈને આવ્યા છીએ, તો આ તમારે આગલા વિષયનું કન્ટિન્યુ કરવું હોય તો અવશ્ય તમે કોમેન્ટ કરશો તો આપણે આને કન્ટિન્યુ રાખશું, બરોબર છે. ચાલો, ત્યાર પછી સાતમો પ્રશ્ન જોઈએ. ભારતીય સંસ્કૃતિ ભાતીગળ સંસ્કૃતિ તરીકે કેવી રીતે ઉપસી આવી છે તે જણાવો, બરોબર છે. ટોટેમવાદ એટલે શું, બરોબર. જાદુના પ્રકારો જણાવો. ભારતની કોઈ પણ ચાર આદિમ જાતિઓના નામ જણાવવાના છે, બરોબર. ત્યાર પછી આદિમ જાતિઓમાં ખાસ કરીને જે યુવા ગૃહો છે એના વિશે વાત કરવાની છે, બરોબર. તો આ બધા જ જે પ્રશ્નો છે આપણા માટે ખૂબ જ અગત્યના સાબિત થશે.
ચાલો આગળ જોઈએ આપણે, બરોબર છે. યુવા ગ્રહો વિશે વાત કરી ગયા, બરોબર. ત્યાર પછી આગળ કે આદિમ જાતિઓમાં કઈ કઈ જે ગૂઢ શક્તિઓ છે એની અંદર એ અંશ મતલબ શ્રદ્ધા ધરાવે છે તેની વાત કરવાની છે. ગુજરાત અને ભારતમાં ઈસવીસન અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે જે ગ્રામ અને શહેરમાં લિંગ પ્રમાણ છે તે ખૂબ જ મહત્ત્વનું છે, બરોબર. મંડલ કમિશનની આમ ગણો ને બાળકો, તો તમને જે બારમા ધોરણમાં અભ્યાસ કરતા હશો એટલે તમને નહીં ખબર હોય, આજે એસટીઆઈની એક્ઝામ હતી, બરોબર છે. સ્ટેટ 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 સ્ટે એક જ મિનિટ હો બાળકો. તો તમે વાત કરતા હતા ખાસ કરીને, બરોબર, કે હું વાત કરતો હતો કે જે આજે એસટીઆઈની એક્ઝામ લેવાની, બરોબર, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની જે એક્ઝામ લેવાની, એની અંદર આમ ગણો ને તો આપણા બારમા ધોરણમાંથી બે પ્રશ્નો હતા, બરોબર.
સીવી નાખ્યો સારું સીન.
એક જો બેઠે બેઠો આ પ્રશ્ન હતો, બરોબર છે, અને એક આ મંડલ કમિશનવાળો હતો. આ બે બે પ્રશ્નો ખાસ હતા, બરોબર. એટલે એ વસ્તુ પણ આપણે જોઈ લઈશું.
મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપવાની છે, બરોબર છે. ત્યાર પછી આપણે આગળ વધીએ. યોગેન્દ્ર સિંઘે જે શારીરિકરણનો જે અર્થ આપ્યો છે તે સમજાવવાનો છે. ગાંધીજીએ મહિલાના સશક્તિકરણ માટે જે સામાજિક મહત્વ કઈ રીતે સમજાવ્યું છે એની વાત કરવાની છે. મહિલામાં જે શારીરિક અને માનસિક વિકાસ માટે ખાસ કરીને ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતે કઈ કઈ યોજનાઓ ઘડી છે એની સમજૂતી આપવાની છે. ત્યાર પછી જે સંસારની વ્યાખ્યા આપવાની છે, એનો અર્થ આપવાનો છે. રેડિયો પ્રસારણ માટે ખાસ કરીને સેવા માટે કયા કયા નામે ઓળખવામાં આવે છે એની વાત કરવાની છે. રેડિયો અને ટેલિવિઝનનું ખાસ કરીને મંત્રાલય જે છે એની વાત કરવાની છે. અહીંયા ફોટોગ્રાફરની આપણે સમજૂતી આપવાની છે. આની લાક્ષણિકતા બતાવવાની છે, કોને કહેવાય છે. જો આ બંને પ્રશ્નો અલગ છે, પાછા ધ્યાન રાખજો, બરોબર. રેડિયો વધુ લોકપ્રિય છે કેમ નીવડે છે એ બતાવવાનું છે. પછી ટેલિવિઝન પ્રભાવિત જે માધ્યમ ગણે છે, શા ગણે ગણે છે. તો ત્યાર પછી જુઓ કોમ્પ્યુટરની વાત કરી છે, સામાજિક આંદોલનના લક્ષણોની વાત કરી છે, સામાજિક આંદોલનના પ્રકારની વાત કરી છે, બરોબર છે. પછી એસ એન જે એન્ઝેટેન જે છે એણે વિરોધાત્મક આંદોલન માટે કયો મત દર્શાવ્યો છે એની વાત કરવાની છે, બરોબર. વર્તમાન સમયમાં જે સામાજિક આંદોલન માટે જે શબ્દ દર્શાવવામાં આવે છે એ બરાબર એ બતાવવાનું છે. સુધારવાદી સામાજિક આંદોલનનું કાર્ય આપણે કહેવાનું છે, બરાબર. એના ઉદાહરણો આપણે આપવાના છે, બરાબર. પ્રતિરોધાત્મક જે સામાજિક આંદોલન છે એની વાત કરવાની છે. બાળ અપરાધમાં ખાસ કરીને સામાજિક અને આર્થિક બે કારણો કયા કયા છે. બોસ્ટલ શાળામાં જે બાળ અપરાધને કેવા પ્રકારની તાલીમ આપવામાં આવે છે. ત્યાર પછી સામાજિક ધોરણની વ્યાખ્યા આપવાની છે, બાળ અપરાધની વ્યાખ્યા આપવાની છે, બરાબર. ત્યાર પછી પ્રોબેશનનો અર્થ જણાવવાનો છે, યુવા અજંપો જણાવવાનો છે અને એનોમી એટલે શું થાય એની વાત કરવાની છે. ત્યાર પછી સામાજિકરણમાં કયા કયા પરિબળો આવે છે એ છે. બાળકોને ખાસ કરીને સમાજ વિરોધી વર્તન જોવા મળે છે, બરાબર. તો એની એને જે પ્રેરિત બળો છે એ કયા કયા છે એની વાત કરવાની છે. ત્યાર પછી કુટુંબની કઈ પરિસ્થિતિમાં બાળક માનસિક તાણ અનુભવે છે એની વાત કરવાની છે. બાળ અપરાધના પ્રેરણા માટે કઈ કઈ વસ્તુ વ્યક્તિગત પરિબળો છે એની વાત કરવાની છે.
બ્રહ્મભટ્ટે જે યુવાની લાક્ષણિકતા દર્શાવી છે, બરોબર છે, એની વાત કરીએ. ખાસ કરીને શિક્ષણ અવસ્થામાં યુવાનનું જીવન બે પ્રકારનું કાર્ય કરે છે. સામાજિક સમસ્યાની વ્યાખ્યા આપવાની છે, આનું પૂરું નામ જણાવવાનું છે, બરોબર. નશીલા દ્રવ્યનું સેવનનો અર્થ સ્પષ્ટ કરવાનો છે. એડ્સ કેવી રીતે ફેલાય છે, બરોબર. કયા પરિવર્તન નિપજાવવા પરિબળ અનેક નવી સામાજિક સમસ્યાઓ જન્મ થાય છે, બરોબર. વિશ્વની અંદર આજે જે એડ્સ રોગ છે કેવી રીતે ઝડપથી ફેલાઈ રહ્યો છે એની વાત કરવાની છે. એ હતા તમારા સેક્શન સીના પ્રશ્નો. હવે જોઈએ સેક્શન ડીના પ્રશ્નો, જેની અંદર આદિવાસી સમુદાયની વિસ્તૃત સમજ આપવાની છે, હિન્દુ સમુદાયની સમજૂતી આપવાની છે, જૈન સમુદાયની સમજૂતી આપવાની છે, આદિવાસીના જે કાર્યક્રમો છે એની તમારે ટૂંકી રેખા આપવાની છે, બરોબર છે. પછી અનુસૂચિત જાતિ એટલે કે જે એસટી છે એની બંધારણીય જે જોગવાઈઓ કરી છે એ જોગવાઈઓ તમારે જણાવવાની છે. અનુસૂચિત જાતિના વિકાસ માટેની સરકારી યોજનાઓ છે એની તમારે માહિતી આપવાની છે. ત્યાર પછી ગુજરાતના જે અન્ય પછાત વર્ગો છે, મહિલાને જે બંધારણીય અધિકાર આપ્યો છે, મહિલા સશક્તિકરણના લક્ષણો છે, બરોબર છે. ત્યાર પછી આધુનિક સંચાર માધ્યમો છે, બરોબર, પરંપરાગત સંચાર માધ્યમો છે, ટેલિવિઝનની સમજૂતી આપવાની છે, બરોબર. આજે સમૂહ માધ્યમોમાં ખાસ કરીને શૈક્ષણિક ક્ષેત્રે જે પરિવર્તન આવે છે એની વાત કરવાની છે, બરોબર. આરોગ્ય ક્ષેત્રે જે પરિવર્તન આવે છે એની વાત કરવાની છે, મતલબ આ સમૂહ માધ્યમો દ્વારા. ત્યાર પછી પ્રતિરોધાત્મક છે, વિરોધાત્મક છે, આની વાત કરવાની છે. સ્વચ્છતા અભિયાનની વિગતે ચર્ચા કરવાની છે, બરોબર. સામાજિક સુધારા આંદોલનની સમજૂતી આપવાની છે. પ્રોબેશન વિશે ટૂંક નોંધ લખવાની છે. બોસ્ટલ શાળા વિશે ટૂંક નોંધ લખવાની છે. ત્યાર પછી બાળ અપરાધ એ વ્યક્તિગત અને મનોવૈજ્ઞાનિકની કારણો છે એની સમજૂતી આપવાની છે, બરોબર. ત્યાર પછી યુવાનની અંદર જે અજંપો આવે એની અંદર જૈવિક અને મનોવૈજ્ઞાનિક કારણો સમજાવવાના છે. અસમાન જે જાતીય પ્રમાણની સમસ્યા છે એને અટકાવી શકાય છે, બરોબર, એ સમજાવવાનું છે. અહીંયા અહીંયા શબ્દમાં થોડીક ભૂલ છે. ત્યાર પછી એડ્સ કેવી રીતે નિયંત્રિત કરી શકાય છે. ત્યાર પછી હવે ડીના કેટલાક પ્રશ્નો, ઈના પ્રશ્નો કેટલાક અગત્યના છે એની સમજૂતી મેળવી લઈએ. ગ્રામીણ સમુદાય ગ્રામીણ સમુદાયમાં સૂર્ય ખેનના લક્ષણ નહીં, અહીંયા પ્રશ્નમાં થોડીક ભૂલ છે, બરોબર. અહીંયા એમ આવે છે ગ્રામીણ સમુદાયનો, એક જ મિનિટ લખી દઉં.
ગ્રામ સમુદાયનો અર્થ આપો અને તેના લક્ષણો જણાવો. બરોબર છે. જો હેઠળ શહેરીકરણનો જે પ્રશ્ન આપ્યો એવી જ રીતે ગ્રામીણ સમુદાયનો છે. ગુજરાતમાં મહિલાઓ માટે જે શૈક્ષણિક ક્ષેત્રે યોજનાઓ છે એની વાત કરવાની છે. આરોગ્યલક્ષી જે કાર્યક્રમો છે એની વાત કરવાની છે. બરોબર. મહિલા માટે જે શૈક્ષણિક કાર્યક્રમો બીજી વખત પ્રશ્ન આવી ગયો છે. હાજી, ત્યાર પછી બોલો નિશુભાઈ, આધુનિક જે સમૂહ માધ્યમો છે એમાં વીજાણુ માધ્યમોનો ટૂંકો પરિચય આપવાનો છે. અને ત્યાર પછી સમૂહ માધ્યમોમાં ખાસ કરીને સામાજિક જે વિગત છે એની તમારે ચર્ચા કરવાની છે. બરાબર. હમણાં છેલ્લે પૂછું છું, દરેક કોઈ પણ વિદ્યાર્થીને પ્રશ્ન હોય તો. હા હા છેલ્લે પૂછું છું, હમણાં આ ક્લિયર થવા જ આવી ગયું છે આપણે. બરાબર. ખાસ કરીને જે વીજાણુ માધ્યમો છે એની વાત કરવાની છે. બાળ અપરાધના કારણો આપણે સ્પષ્ટ કરવાના છે. બરાબર. બાળ અપરાધમાં ખાસ કરીને જે સમસ્યાઓ પૈકી પાંચ સંસ્થાઓ જે છે એની વાત કરવાની છે. યુવા અજંપાની આપણે સમજૂતી આપવાની છે. બરાબર. ત્યાર પછી જે ખાસ કરીને અસમાન જાતીય પ્રમાણના જે કારણો છે એની વિગતે ચર્ચા કરવાની છે. બરાબર છે. ત્યાર પછી એડ્સના જે કારણો છે છૂટાછવાયા એની વાત કરવાની છે. નશીલા દ્રવ્યોનું વ્યસનના કારણો સ્પષ્ટ કરવાના છે. તો આ હતા તમારા વિભાગ એના પ્રશ્નો. બરાબર છે. તો મેં કીધું ને કે આ વીડિયો ખાસ તો મારે લાવવાનો કોઈ હેતુ તો નહોતો, કારણ કે આના બારામાં કોન્સેપ્ટ મેં વિચાર્યો જ નહોતો. બરાબર છે. પણ તમારી કોમેન્ટ ઘણી બધી ધ્યાનમાં આવી ત્યાર પછી મેં આ વસ્તુને ટ્રાય કરી છે. બરાબર છે. હા, હવે તમારો પ્રશ્ન તરફ જ આવું છું. બરાબર છે. જો એમાં એવું છે નિશુભાઈ કે સેકન્ડ એક્ઝામની છે ને બ્લુ પ્રિન્ટ ન આવે. બરાબર છે. જો હું તમને સંસ્કૃત માટે એક તમને ગાઈડ કરી શકું કે તમારે તૈયારી કેવી રીતે કરાય. બરાબર છે. તો સંસ્કૃતમાં તમારે શું કરવાનું છે વિશુભાઈ? તો તમારે એક જ વસ્તુ, તમારે જે સ્વાધ્યાય આપ્યા છે ને સ્વાધ્યાયને તમે ખાલી કમ્પ્લીટ કરી નાખો ને એટલે નવ્વાણું ટકા તમારું સંસ્કૃતનું કાર્ય પૂર્ણ થઈ જશે. બરોબર છે. હા, પછી જે બોર્ડ સંબંધિત વસ્તુ છે બ્લુ પ્રિન્ટની સંસ્કૃત વિષયમાં, જો મેં પહેલાં પણ બ્લુ પ્રિન્ટમાં ઘણી વખત તમે વિશુભાઈ લગભગ વિડીયા નહીં જોયો હોય, મેં જ્યારે બ્લુ પ્રિન્ટના વીડિયો અપલોડ કરતો હતો ત્યારે દરેકની અંદર એક વસ્તુ મેં જણાવી છે કે જો કે જે લેંગ્વેજ સબ્જેક્ટ, જે ભાષાના વિષયો છે ને, એટલે કે ગુજરાતી છે, હિન્દી છે, સંસ્કૃત છે અને ઇંગ્લિશ છે.
આની બાળકો ક્યારે પણ બ્લુ પ્રિન્ટ હોતી નથી, કારણ કે આનું માળખું કોઈ દિવસ નક્કી હોતું નથી. ઓકે, કારણ કે ફેક્ચ્યુઅલ પ્રશ્ન સીધે સીધા પ્રશ્ન પૂછી લેતા હોય છે, બરોબર છે. પણ જે સંસ્કૃતમાં અને સંસ્કૃતમાં જે પ્રશ્નો કયા કયા ચેપ્ટરમાંથી પૂછે છે અને એ વસ્તુની એનાલિસિસ કરી અને થોડા ઘણા પ્રશ્નોનો મતલબમાં એનું છે, બી છે, સી છે ને ડી, આમાં જે અમુક અમુક પ્રશ્નો ક્યાંથી પૂછાય છે ને એની બ્લુ પ્રિન્ટ આપણી યુટ્યુબ ચેનલની અંદર છે, તમે જોઈ લેજો. પણ એ કયા સંદર્ભે છે મેં તમને વાત કરી કે આવનારી જે આપણી બોર્ડ પરીક્ષા છે ને એ બોર્ડ પરીક્ષાના સંદર્ભે છે. એટલે બરાબર, એમાં પણ બોર્ડમાં પણ હું તમને એ જ કહું છું કે સ્વાધ્યાય ઉપર વધારે ફોકસ કરો, બરાબર. અને જે આ તમારી દ્વિતીય સેકન્ડ એક્ઝામ છે, બરાબર, એની અંદર પણ તમે મોટાભાગે સ્વાધ્યાય તમે ફોકસ કરો, બરાબર. અને સ્વાધ્યાયમાં કદાચ ક્યાંય તકલીફ પડતી હોય તો તમે મને જણાવજો, બરાબર. તો અમુક અમુક જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, બરાબર છે, સંસ્કૃત સાહિત્યને લગતા પ્રશ્નો છે, એનું આપણે કંઈક એક આયોજન કરશું, બરાબર. ચાલો, તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો એ જણાવજો કે આ સિરીઝ કન્ટિન્યુ રાખવી છે કે આ તો તમારા માન ખાતિર આજે એક સમાજશાસ્ત્રનો વીડિયો લોન્ચ કરી દીધો, બરાબર છે. કારણ કે મેં કહ્યું ને કે મારો ગોલ તો જે આવતી આવનારી બોર્ડની પરીક્ષા છે બે હજાર છવ્વીસની આનો છે, બરાબર. પણ આ તો તમારા કહેવાથી આજે દ્વિતીય પરીક્ષાના આખો કાર્યક્રમ લઈને આવ્યો, બરાબર. તો તમે મને ખાસ જણાવજો, જો કન્ટિન્યુ રાખવી હોય તો પણ મને તમે માહિતી આપજો અને આપણે આને પોસ્ટપોન કરવી હોય તો પણ તમે મને જણાવજો, બરાબર છે, કે કન્ટિન્યુ રાખવી છે કે નથી રાખવી. ઓકે, ચાલો, મસ્ત રીતે તૈયારી કરતા રહો અને જોડાયેલા રહો.